ભારે કળી હો, ભારે મજા આવે ખાવાની. આહા હા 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 હા.
એ બાબલા, મને કેરી દે ને.
હું નથી દેવાનું હોય કેરી,
પણ એક દે ને, એકમાં શું થઈ જાય?
નથી દેવાનું, મેં તને કીધું ને.
પણ તારી પાસે હજી બે છે, એક દે તો તારી પાસે એક વધશે.
એ નથી દેવી, જા કૂતરી.
એક તો દે, આવું શું કરે?
નથી દેવી, જવા દે.
એટલે દે ને, તારી માને કેરી દે.
નથી દેવી, જા.
ઊભો માર, ઊભો માર બાબલા, તારી માને ઊભો માર. ગમે ત્યાંથી પકડીને કેરીયું લઈ લઉં. ઊભો માર, તને કહું છું. તારી માને ઊભો માર કહું છું. કેરી આપ, આપતો નથી. કાને આપતો કેરી?
હું નથી દેવાનું, મેં તને કીધું ને કેરી.
કીધું ને સીધી રીતના કેરી દઈ દે, નક મારથી ભૂંડી કોઈ નહીં હોય.
એ નથી દેવી, જા, મૂક દે મને, મેં કીધું ને તને.
નથી દેવી હે?
એ નથી.
કેરી દે. અરે રે, આ હું છું? આ તો મરી ગયો. હવે હવે તો મારું નામ આવશે. એક કામ કરું, આના માથે પાણો દાબી દઉં અને બધાને કહું કે એ ભાગતો તો ને તે ભાગતા ભાગતા પડી ગયો અને પાણો માથામાં વાગી ગયો. હું બધા ગામના બોલાઈ આવું. એ ધોડો, બધા ગામના ધોડો, એ ગામના બધા આવો. એ ગામના બધા ક્યાં છે? ધોડો હઠ હઠ. આ ગામના આવતાય નથી. એ આવો હઠ હઠ. એ બધા આવો, હું એક વાત કહું.
એ શું રાયડું નાખે? શું થયું?
ગામના આવી ગયા બધા?
હા,
આવા દો, આવા દો, બધા આવે પછી કહું.
શું થયું છે?
એ આમ જો, હું છે ને આમ હાલી જતી હતી ને તે ઓલો બાબલો નો રહ્યો, ઈ કેરી ખાતો ખાતો હાલો જાતો તો તે એક કૂતરી હરખાઈની ઈન વાહે થઈ, તે વાહે થઈને તે બાબલો ભાગ્યો, તે ભાગ્યો ને તે પડી ગયો ને આયકન પાણો આવ્યો માથામાં અને લોહી નીકળ્યું છે. અત્યારે હલતોય નથી ને ચલતોય નથી.
એની મને નો હોય ક્યાં હે ઈ?
ઈ ઓયા કન પડ્યો છે.
હાલો ગામના, હાલો કાંઈ કા હાલો.
હાલો.
હાલો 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 ગાયકા.
બાબલા,
સાહેબ, અરે બાપ રે, આ રાધા કેતી તી વાત થાય છે.
બાબલા,
હે હે, આ તો હલતોય નથી. આ તો તમારો બાપ મરી ગયો, આનું પૂરું થઈ ગયું.
હવે હું કરું સરપંચ?
હિંમત રાખો.
એ બેટા, રોવાનું પડી મૂકો. હવે આ થવાનું તું થઈ ગયું. હવે એમ કરો, એક કામ કરો, લાકડા ભેગા કરી અને હળગાવી દ્યો.
હે મેઘા બાપા, એમ નો હરગાવાય, આ લાશ નું પોસ્ટમોર્ટમ કરવું પડે. ઉભા રહ્યો, હું પોલીસ વાળાને ફોન કરું.
એ પણ એમાં હું પોલીસને બોલાવે? હવે શેને આને હરગાઈ નખાય, થવાનું હતું ઈ તો થઈ ગયું.
છોડી તું મૂંગી માર, તારો બાપ લાશ નું પોસ્ટમોર્ટમ કરવું પડે. હાલો, હા સાહેબ, હું ફતેપુર થી સરપંચ બોલું. તમે કાંઈ કા અમારા ગામમાં આવો. એક છોકરો સાહેબ મરી ગયો હે, એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. હા, ઉતાવળ રાખજો, આવો. હાલો, એ હારું, હાલો, સાહેબ આવે હે. હિંમત રાખો તમે, હિંમત રાખો,
હાલો કવિરાજ સાહેબ, એ ફતેપુરમાં જ આવી છે, હમણાં આવી આવી. હા રાધા કાકા,
હિંમત રાખો, હિંમત રાખો, હમણે પોલીસ આવશે.
અરે બધા
આવો સાહેબ, આવો.
શું થયું આ છોકરાને?
સાહેબ જોવો ને, આ છોકરો મરી ગયો છે, આનું તમારે પોસ્ટમોર્ટમ કરવાનું છે.
મરી ગયો? પણ આને થયું શું?
એ તો ઓલી છોડીને ખબર,
કઈ છોડી?
એને તમને કીધું.
એ સાહેબ, એમાં એવું છે ને, આ છોકરો ધોયડો જાતો કેરી ખાતો ખાતો, એમાં કૂતરી વાહે થઈ તે બહુ ધોયડો, તે ઠેબુ આવ્યું ને તે પડી ગયો, તા પાણો રહ્યો ને અહીં કપારે વાગ્યો અને એમાં જ મરી ગયેલો છે.
અરે બાપ રે, આ કેરીઓ હાટું કૂતરી વાય થોડી હોય.
હા, એવું દઈશ સાહેબ.
ગામના કૂતરા કેવા બોલો. હા એટલે આ તો હાવ ટપકી ગયો. હે ફોટા પાડી લેવાના લાશના, મોકલો પોસ્ટ મોટમમાં. ઓ કરવું બોલો
સાહેબ, આને પાણો નથી લાગેલો, આના ઘરે નખના નિશાન છે, આ મડર છે.
હે?
હા.
હા તમારું બાપ. હે આ છોકરાને કોઈ મારી નાખ્યો? કોને માર્યો આને? હા મડર છે તમારું બાપ. હે હસુ બોલો, કોને માર્યો આને? હસુ બોલો.
હું તો એની માં છું, હું ક્યાંથી મારું સાહેબ?
તમારી માને તમે એમ નહીં માનો, નક્કી દાળમાં કાંઈક કાળું છે. હે સબૂત ગોતો, સબૂત ગોતો, એટલે સબૂત હોવું જોઈએ. કોને માર્યો, કોને માર્યો આને? ગોતો ગોતો સબૂત ગોતો.
એ સાહેબ, હું સબૂત ગોતો? સબૂત તો આ રહ્યું, જોવો કેમેરો.
હવે ઘરે બધા ઘરે વશમાંથી.
તમારો બાપ સબૂત તો અહીં ઉપર છે. હે, આ કેમેરો આમાં બધું આવ્યું હોય કે આ છોકરા હારે શું બનાવ બન્યો છે. હાલ આ તો ફતેપુર હોસ્પિટલ છે. હે, આ ડોક્ટર સાહેબના નંબર છે કોઈ પાસે?
હા સાહેબ, મારી પાસે છે.
કરો ડોક્ટર સાહેબને ફોન,
ઉભા રહ્યો કરું.
એને બોલાવો કે તમારા કેમેરા ખોલવાના. હાલો આયા.
હાલો ડોક્ટર સાહેબ, હું સરપંચ બોલું, તમે ગાયકા દવાખાને આવો, ઇમરજન્સી કેસ છે. હા આવો.
હવે હવે તો આને કોને માર્યો ને એ ખબર પડી જાય. હજી કહું માની જાઓ. રહ્યો તમે આવવા દો ડોક્ટર સાહેબ.
એટલે ભલ્યા, આજ રવિવાર હે તોય તાર દવાખાનું ખોલવું છે?
હા, એટલે આ સરપંચનો ફોન આવ્યો તો નક્કી એકાદો ઇમરજન્સી કેસ આવ્યો છે એટલે જવું પડશે.
એવું છે?
હા.
ઠેક, જા જા કાંઈ કા.
બેસારો બો હાવ નિર્દોષ ભોળા છોકરાને મારી નાખ્યો. કોને નડ્યો હશે આ છોકરો? પાછો તો પાછો તો કૂતરીનું નામ કોને દીધું? હે, કૂતરીનું નામ કોને દીધું તું?
સાહેબ આ સોડી કેતી હતી.
હે છોડી,
હા સાહેબ, કૂતરી વાહે થઈ હતી, મેં જોયું તું, પછી શું થયું એ નથી ખબર. હું થોડીક વાહે પોગી ને
સાહેબ આ નખના નિશાન કૂતરી ના નહીં હોય ને?
એટલે એ સાચું નખ તો કૂતરી નહીં હોય.
હે?
ડોક્ટર સાહેબ અહીં આવો.
બોલો બોલો સાહેબ.
આ તમારા દવાખાના સામે આ છોકરાનું મડર થઈ ગયું છે. હવે આ છોડી કે કૂતરી વાહે થઈ અને મારી નાખ્યો, તો કૂતરી આને કેવી રીતે માર્યો ને અમારે જોવું છે. કેમેરો ચાલુ છે કે બંધ છે?
આ કેમેરો ચાલુ જ છે સાહેબ.
હા, તો ખોલો તમારા ફોનમાં.
રહ્યો રહ્યો ખોલવો. આલ્યો સાહેબ.
આ કેમેરો ખુલ્યો, સવારે સાડા નવ નો ટાઈમ છે. છોકરો દોડીને આવ્યો, વાહે વાહે આવડ્યો, છોડી આવી, હાલ પકડ્યો, હાલ છોકરાને ઘરકી દબીને મારી નાખ્યો. તમારું બાપ આ મારનારી છોડી છે અને કૂતરીનું બાણું દીધું. હે પકડો એને, પકડો, હાલો. તારી માને ઊભી નહીં માર.
પોલીસ વાળા મારા વાહે પડી ગયા. એક કામ કરું, અહીં હંતાઈ જઉં, હું જડીશ જ નહીં.
મારી દીકરાની ક્યાં હંતાણી, ક્યાં હંતાણી? પાછી તો કે કૂતરી વાહે થઈ. હે, આટલા વચ્ચે ગઈ છે, ગોતો ગોતો, બસવી નો જોય. મારી દીકરી પણ આ ઘડીકમાં ક્યાં વહી ગઈ? હે, આમ જોતો આયા હંતાઈ ગઈ. તારી માને છોકરાને મારી નાખ્યો અને પાછી કે કૂતરીએ માર્યો. હું કામ માર્યો છોકરાને? બોલ બોલ ને, ભોગો ઠોકો બોલ.
એ સાહેબ, કહું છું કહું છું સાહેબ, મારે મારવો નતો.
કે
આમ જો હું હાલી જતી હતી ને તે ઈ બેઠો બેઠો કેરીઓ ખાતો હતો. તે મેં કીધું મને એક કેરી આપ ને, તો કે હું ન આપું. મેં કીધું આપ ને, એમાં હું તારું ઓછું થઈ જઈશ. તે ન આપું એમ કહીને ભાગ્યો. તે હું વાંહે થઈ અને હું હારે થઈ ગઈ ને તે મેં જાયલી લીધો. પછી મેં માગીને તોય કેરીયું ન આપી અને મને દાજ ચડીને તે મેં ગરાસી દબી દીધી. પછી છે ને મેં કીધું મારું નામ આવશે, કોઈને ખબર ન પડે ને એ હાથથી મેં માથામાં પાણો માર્યો અને મેં કીધું ગામના બોલાવું કા પડી ગયો ને પાણો વાઈ ગયો.
અને કૂતરીનું નામ દઈ દીધું.
કીધું કૂતરી વાયા થઈ.
તારી મને મહિલા પોલીસ લાગ્યો નથી ને અત્યારે મારી મારીને તોડ નાખે. હરામ ચાલ
સાહેબ જવાય દો ને, જે હોય હવે નહીં કોઈને મારું.
લે, હવે કે કોઈ નહીં મારું.
તારી માને તે મારા છોકરાને મારી નાખ્યો, મારો છોકરો પાછો લાય.
ડોશમાં ડોશમાં હવે થાવ થઈ ગયું. એ રવા દો હવે, રવા દો, એને મેં સજા આપશું. હાલે હાલ પાછી કે હવે કોઈને નહીં મારું. જાણે કેમ કોકને સીટકો ફીર્યો. અમે ખૂની પાપી.